હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો સવાર સવાર 9 જેવો ટાઈમ વાગી ગયો છે અને કાલે રાતે તો આપણે દાંડિયા રાસ રમી રમીને એટલી મજા કરી છે ને કે એની વાત જ પૂછોમાં. અત્યારે થોડુંક મોડું એ થઈ ગયું છે ઉઠવામાં અને હજી તો આપણી રસોઈ જ ચાલુ છે. અને એક દિવસ ખાલી આપણે ભજીયાને એવું તળેલી વસ્તુ ખાધી ને પૂરું એવું, ત્યાં તો એમ થઈ ગયું કે હવે છે ને શાક રોટલી જલ્દી જલ્દી ખાવા મળે ને તો સારું. એટલે સવારમાં ઉઠીને અત્યારે મસ્ત જો આપણે છે ને અહીંયા જો મસ્ત આપણે મિક્સ શાક બનાવી નાખ્યું છે અને અહીંયા કેળા અને મરચાંનો સંભારો બનાવી નાખ્યો છે. અને અહીંયા જો આપણી ગરમા ગરમ રોટલી બનતી જાય છે. અહીંયા જો લોટનો મીંડો આપણે બાંધી લીધો છે, આખો વણવાનો છે. એટલે મસ્ત રસોઈ બની જાય ને એટલે ફટાફટ આપણે ગરમા ગરમ પેલા શાક રોટલી ખાઈ લઈએ. અને દિત્યાબેન પણ વહેલા વહેલા ઉઠી ગયા છે ને અહીંયા બહાર બેઠી બેઠી રોટલી બનાવે છે મારી હારે.
જો મમ્મી.
ક્યાં? Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારા નવા વિડીયોમાં સ્વાગત છે. હું કરું છું રોટલી, જો મળી.
હા, દિત્યાને તો એટલી મસ્ત રોટલી આવડી ગઈ ને કે એની વાત જ પૂછોમાં. એટલી ગોળ ગોળ રોટલી થાય. જો દિત્યાની રોટલાય આવડી ગયા અને રોટલી પણ આવડી ગઈ છે.
હજી તો રોટલી બનાવવી, હજી તો બનાવવી.
અહીંયા હે, હા, અમારે છે ને અડધો ડબ્બો તો અમારે દિત્યાબેનને જ જોઈએ લોટનો. એટલે અમારે અઠવાડિયામાં બે વાર તો દહીણા દળવા પડે દિત્યાબેન માટે થઈને. જો અહીંયા નાનો નાનો પાટલો ને વેલણું લઈને બહાર બેઠા બેઠા રોટલી બનાવે છે ને હું અહીંયા રસોઈ બનાવું છું. આગળ મમ્મી દીકરી થઈને ફટાફટ રસોઈ બનાવી નાખીએ અને ઘરનું હજુ બધું કામ બાકી છે અને કેટલા બધા તો કપડાં ધોવાના છે. ફટાફટ આજે જેટલું કામ થાય ને એટલું કરી નાખીએ. પાછું સાંજે જવાનું છે ગીત ગાવાનું, પાછું દાંડિયા રાસ રમવા. એટલે ચાલો તો જો અહીંયા આપણે મસ્ત રોટલી બનાવવાનું કામ ચાલુ છે અને અહીંયા સાઈડમાં જો મસ્ત મજાનો ચા બને છે. ને મને તો કોક એમ સાંભળવા મળ્યું હતું કે ચા આપણે બંધ કરી દેવો છે. આની પેલા બોલતું તું.
લગન લગન પછી કીધું કે લગન સાગરના પૂરા થાય પછી.
તો લગ્ન તો ચાલુ જ રહે આમનામ.
પૂરા થાય એટલે પૂરું, હવે પછી બંધ.
તો આ બધાય સાંભળજો અને હું એ સાંભળું જ છું. હવે બીજી વાર પાછા આવે ને ઘરે ત્યારે આપણે જોઈએ કે ચા પીવે કે નહીં. હું તમને લાઈવ વિડીયોમાં બતાવીશ કે આ છેલ્લો ચા છે. હવે 2-3 દિવસમાં પછી એને ચા મૂકી દેવાનો છે.
એ તો એમાં જ હોય ને.
એટલો ચા પી જઈશ.
ચા તો પીવાનો છે.
ચાના બંધાણી હોય ચા ન મૂકી શકે,
મૂકી જ હગે.
ન મૂકી શકે.
મૂકી દેજો છે ને એક દિવસ.
અહીંયા જે ચા પીધો હોય પછી તમને બીજે ક્યાંય ન ભાવે એવો ચા હોય અમારા ઘરમાં. તમારે રાજકોટમાં એવો ચા હોય?
આનાથી હારો હોય, આનાથી હારો હોય.
ન હોય.
રાજકોટનો ચા પીવા આવજે. રાજકોટનો ચા બધામાં ફેમસ છે, આખા ઇન્ડિયામાં ફેમસ છે. પણ વિદ્યુત જામવાલ હમણાં આવ્યો હતો, એ પોતે એમ કીધું કે મેં એવું સાંભળ્યું છે કે રાજકોટનો ચા બહુ ફેમસ.
અમને તમારો ચા જ ફેમસ લાગે છે.
તમે બહાર નીકળો ત્યાં આવો, એ ઘર એ ડેરાની બહાર નહીં, ઘરની બહાર નીકળો.
બહાર તો અમે નીકળીએ જ છીએ, અમે પણ ક્યાંય ચા નથી પીતા. અમે ક્યાંય ચા નથી પીતા એટલે અમને ખબર ન હોય ચા વિશેની. બાકી અમને તમારો ચા જ સારો લાગે. ઘરની માન કોઈ ડાયકની થોડી એવું હોય અટાણે.
ભલે નો કે પણ કોકની માં તો એ હારી તો હોય.
ચલો, તો અત્યારે છે ને હું ઉઠીને બહાર આવ્યો ને ત્યાં ડિસ્કશન ચાલુ હતું કે હું એટલા વર્ષથી યુટ્યુબમાં છે ને હું એટલા વર્ષથી યુટ્યુબમાં છે અને મારે આમ થયું ને તેમ થયું ને. તમે કેટલા વર્ષથી તમે યુટ્યુબમાં છો? પહેલા તમારો જવાબ દઉં.
2 વર્ષ.
2 વર્ષથી યુટ્યુબમાં છો, બરોબર? હા, આ કંઈક તમે બોલો તમારો.
આ મહાધુરંધર છે.
હાલ, યુટ્યુબમાં કેટલા વર્ષથી છે?
અમે 10 વર્ષ.
10 વર્ષથી. દેખાડ, સાબિતી જોઈએ છે મારે. અહીંયા 2 વર્ષ કીધું એ લોજિકલ લાગે છે.
યાર, એમાં કઈ સાબિતી કેમ કરવી?
સાબિતી ચેનલ ઓપન કરશો ને એટલે એમાં દેખાડશે કે કેટલા વર્ષથી છે ને પેલો વિડીયો મૂક્યો હોય ચેનલ નહીં તમે તો હું 20 વર્ષથી યુટ્યુબ ચાલુ થયું તો એનો યુટ્યુબના વિડીયો જોઉં છું, એટલે કંઈ.
હું એ જ કહેતી હતી, મને તો ક્યારેય કોઈ આડું જ ન આવ્યું વિડીયોમાં. એટલા વર્ષથી તારી જૂની ચેનલ છે, મેં તો કોઈ દી વિડીયો જ નથી.
એ મેં ઓલું કરી નાખી.
હા, એમ નો હાલે. પેલો વિડીયો મૂક્યો હોય ને એ દેખાડવાનું કે એટલા વર્ષ પહેલા મેં પેલો વિડીયો મૂક્યો હતો. હાલો.
એમાં
અને બીજી એક વાત એ છે કે હમણાં છે ને સોના અને ચાંદીમાં પાછો કડાકો આવ્યો છે, દિવસે ને દિવસે ભાવ ઉતરવા લાગ્યા છે સોનામાં. એટલે સોના ચાંદીમાં જેને રોકાણ કર્યું હોય ને એ લોકોને થોડુંક નુકસાની જશે.
ઓહો,
દાખલા તરીકે નરેશે પણ રોકાણ કર્યું છે એમાં. તો તમે શું કહેવા માંગો છો? તમને કઈ નુકસાની છે કે નફો છે?
નુકસાની તો રહી જ ભાઈ, માર્કેટ છે, માર્કેટમાં છે તમે, પણ છેલ્લે તો બધાને ઉપર જ જવાનું છે, માર્કેટ હોય કે માણસ.
હા, બધાને ઉપર, સાચી વાત.
એટલે થોડીક પેશન્સ રાખવી જરૂરી છે. બહુ જાજુ નથી, માથે થોડું થોડું ઘણું ભાઈ એવું તો હોય,
એમાં ચડાવ ઉતાર તો એવા જ કરે. હા,
બરોબર.
આ એક એક ચેનલ મળી, એમાં 7 વર્ષ પહેલા જો વિડીયો છે,
હા, 7 વર્ષ પહેલા. હા, ચાલો,
હે ને?
7 વર્ષથી છો ને તમે યુટ્યુબમાં?
આ તો મારી ગેમિંગ ચેનલ.
7 વર્ષ. તો હવે મારો વારો આવ્યો છે, તો હું આમાં જોઉં ને તો
બહુ વાર લગાડ્યો પણ
કેમ કે ડેટા જ મોટો છે આપણી પાસે, એટલો
પોતાનું આગળ ઊંચું જ રાખશે.
હોય રાખે
એટલે જ પૂછતા હતા, પોતાને છેલ્લે રાખ્યું એને છે ને પોતાને છેલ્લે રાખ્યું.
એમ જ હોય ને.
આપણે બે ભોળા માણસોને પૂછી લીધું, અમે ભોળાથી ભોળવાઈ ગયા. હા,
પેલો વિડીયો અત્યારે મારી પાસે ડેટા અવેલેબલ છે ને એમાં પેલો વિડીયો 12 વર્ષ પહેલા, એટલે આમ તો મેં લગભગ 15 વર્ષ પહેલા મૂકેલ છે, પણ એની પહેલાનો એક વિડીયો મેં ડિલીટ કરી દીધો છે. પણ જે સેકન્ડ વિડીયો છે ને એ 12 વર્ષ પહેલાનો છે,
ક્યાં?
17 માર્ચ 2013. 17 માર્ચ 2013ના મેં પબ્લિશ કરેલ છે પેલો વિડીયો. આમ તો બીજો છે, પણ આમ અત્યારે મારી પાસે પેલો, કેમ કે પેલો મેં ડિલીટ કરી દીધો હતો.
ઓકે ઓકે, વાંધો નહીં. તમે હોશિયાર, તમે હોશિયાર.
જીતી ગયા, હું જીતી ગયો.
અરે એવું જ હતું, પણ મારે મળ્યો નહીં વિડીયો. મેં પણ ડિલીટ કરી નાખ્યો હતો, કારણ કે ત્યારે હે ને થોડું
એ નો, એમ નો હાલે. અત્યારે મેં કેમ માની લીધું કે ભાઈ સેકન્ડ વિડીયો છે ને એ મારો ગણા છે, તો એમ તો હું તો યુટ્યુબ હાવ પેલો ઓલો અહીંયા બનાવ્યો ને પેલો વિડીયો મારો જ હતો, પછી અહીંયા મૂક્યો હતો યુટ્યુબના માલિકે.
એમ નતો, યુટ્યુબ વાળા જ એનો પેલો વિડીયો મૂક્યો.
કઈ નહીં, કોઈને એવોર્ડ નથી આપવાના હો.
નતા પેલો
નહીં. ચાલો, તો મારે જો અહીંયા કપડાને મસ્ત ધોઈ નાખ્યા છે ને, હવે અહીંયા કચરા પોતા કરવાનું છે ને આજે મહેંદી કરવી છે, પણ મહેંદી વાળા કોઈ મળતા નથી મને. બોલો,
મને આવડે છે.
મહેંદી મહેંદી હું કરું, કઈ સમજાતું નથી.
થોડા કઈ ન હોય, આમ પ્રિન્ટ કરાવી લેવાય હાથમાં.
મને આવડે છે, આ કાલે જ હું વિડીયો જોતો હતો આમાં.
મહેંદીનો. નરેશ પાસે આજે મહેંદી મુકાવાની ટ્રાય કરીએ આપણે, કેવી મહેંદી મૂકે ઈ.
કઈ ન હોય અહીંયા મહેંદીમાં.
મહેંદીમાં કઈ ન હોય, આમ આમ લીટા કરી નાખવાના હોય.
ક્યાં સારી હાલો.
ને હાથમાં કોઈ દેખાય નહીં.
કલર આવે એનું કામ હોય ને. શું કરવું છે? કઈ બાજુ જવું છે? ખેતી કરવા? ચાલો, આપણે જો ખેતરમાં માણસ મળી ગયા છે, હવે આપણે ટેન્શન નથી. ખેતીની કઈ ઉપાધિ ન કરતા, માણસ રાખી લીધા છે.
હવે ખેતી હો ભાઈ, હવેથી ફૂલ.
સોના ચાંદીમાં નુકસાન ગયું, પછી સીધા ખેતરે ઉપડી ગયા.
ખેતરમાં ઉતારવાનું છે આપણે હવે.
ચાલો, તો આપણે ઘરનું કામ કરતા હતા તો એ અધૂરું મૂકી દીધું ને આજે દિત્યાને થોડીક વહેલી તેડવા જવાનું કીધું હતું, કેમ કે છોકરા ઓછા હતા ને બધાને બહાર જવાનું હતું. એટલે દિત્યાને પહેલાં તેડી આવું ને પછી કચરા પોતાને એવું કરવા માંડું. બાકી જો કામે ચડી જશે ને તો પાછું મોડું થઈ જશે, તો પછી બધા છોકરા વહી જશે ને તો દિત્યા એમ કહે કે મમ્મી, મને તું શું કામ મોડી તેડવા આવી? એટલે આપણે થોડાક વહેલા જઈએ અને તેડી આવીએ અને પછી ઘરે જઈને બીજું કામ કરીએ. ચાલો, તો જો આપણે દિત્યાબેનની આંગણવાડીએ પહોંચી ગયા છે. ઘણા લોકો કોમેન્ટ કરતા હોય કે દિત્યાબેનની આંગણવાડી બતાવો, તો આ છે દિત્યાબેનની આંગણવાડી. અને અહીંયા જો નિવાન ને દિત્યા બે ભણવા આવે છે. કા દિત્યા, નાસ્તો કરી લીધો હતો કે શું હતું આજે?
વઘારેલા ભાત. મમ્મી, આજ તો છે ને રસોડામાં બેહીને ખવડાવી.
ભાત ખાધા? થોડાક જ છોકરા હતા ને. આજે થોડાક જ હતા.
મમ્મી, આઠ જ હતા.
કેટલા?
આઠ.
8 જ છોકરા હતા, કેમ કે લગ્નની સિઝન ચાલુ છે ને.
યાર તો મારા સામાન.
લો મેરા સામાન લાવો, મેરા સામાન.
પણ મમ્મી, આજ તો વહેલી કરવા કાંઈ નહીં.
બસ વહેલું કીધું તું એટલે. ચાલો, તો બધું ઘરનું કામ આપણે કરી લીધું ને ત્યાં છે ને અત્યારે 1:30 જેવો ટાઈમ વાગી ગયો છે અને ગાયોને ચારા પાણીનો ટાઈમ થઈ ગયો છે અને પાણી એવું છે નળમાં, એટલે આપણે મોટર ચાલુ કરી દીધી છે. એક ટાંકો ભરાઈ ગયો છે, બીજો ટાંકો હજી ભરાય છે. અને આજે છે ને આખા ઘરમાં કચરા પોતા વ્યવસ્થિત કર્યા એટલે મોડું થઈ ગયું ને આજે કપડાં વધારે હતા, કેમ કે ગઈકાલે આપણે કપડાં ધોઈ નહીં ખાતા, પણ તોય બધાને નવાય કપડાં હતા અને જૂના કપડાં હતા. એટલે કાલે આખો દિવસ લગ્ન લેખનમાં જ હતા આપણે, એટલે ઘરે કાંઈ એટલું બધું કામ કર્યું નહોતું, એટલે આજે થોડુંક કામ વધી ગયું છે. દહીણું દરાય છે, પાણી આવે છે. અને અત્યારે મહેંદીવાળા બેનને ફોન આવ્યો હતો કે હું મહેંદી મૂકવા આવું છું, મારી ફ્રેન્ડ જ છે અહીંયા ગામમાંથી, એટલે બસ જો મહેંદી એ મૂકવાની છે. અને જમી લીધું છે અમે બે, હું એના દિત્યા એક આદિત્ય, તો અમારે બંનેને મમ્મી દીકરીને મહેંદી મૂકવાની છે.
મને આ હાથમાં ફૂલા જ કરાવવા છે ખાલી છોટા છોટા.
હા, તો બસ જો એ આવે જ છે. એ પહેલાં આપણે છે ને ગાયોને ચારા પાણીનું કરી દઈએ, પછી હવે આખો દિવસ કંઈ કામ નથી, આપણે સાવ આરામ જ છે. એટલે આજે મહેંદી મુકાઈ જાય ને તો પછી ટેન્શન નહીં, કેમ કે કાલે પછી દાંડિયા રસ છે, એટલે આજે મહેંદી મુકાય છે ને તો પછી કાલનો આખો દિવસ આપણે ફ્રી રહીએ અને સાંજે પછી મજા આવે નિરાતે રેડી થવાની. ચાલો, તો ફાઇનલી છે ને અત્યારે આપણે 5:30 5:45 જેવો ટાઈમ વાગી ગયો છે ને થોડુંક છે ને આમ નેપ લઈ લીધી, આપણે ઊંઘ લઈ લીધી. અને શું કામ તો કે આપણા હાથમાં મહેંદી હતી એટલે કંઈ કામ તો થાય એમ હતું ને, લગભગ બધું જ કામ થઈ ગયું ને ત્યાં જ મહેંદી મૂકવાવાળા બેન આવી ગયા હતા આપણે. તો મસ્ત જો મહેંદી મૂકી દીધી છે, સિમ્પલ જ મુકાવી છે, બહુ કંઈ આપણે મુકાવી છે નહીં. અને કલર પણ સરસ આવશે એવું લાગે છે મારે અને દિત્યાને બેયને. જો દિત્યા, તારી મહેંદી બતાવતો.
પછી જો અહીંયા દિત્ય.
દિત્યાએ તો ખાલી 5 જ મિનિટ રાખી છે મહેંદી. 5 મિનિટ રાખીને તો કે મમ્મી હવે મને ખંજવાર આવે ને મહેંદી ખરવા માંડીને હું પાણીથી ધોઈ આવું, એમ કરીને અહીંયા તો પાણીથી ધોઈ નાખી, પણ તોય કોણ હારા આવે.
અહીંયા તો દેખાડતો તારી મહેંદી
અહીંયા કંઈક દોર્યું, હું દોર્યું તું કેતો દિત્યા?
ક્યાં દેખાડતો?
વરસાદ આવે એના હાથમાં ને.
દેખાડ તો રહી હમણાં. તો દિત્યાની આ પ્રકારની મહેંદી છે. અહીંયા રેનબો દોર્યું છે ને આ ફૂલ છે ને આ મસ્ત પ્રકારની ડિઝાઇન આવી છે.
આમાં વરસાદ આવે છે ને વાદળા સ્માઈલ કરે છે ને વાતાવરણ અત્યારે એ ટાઈપનું છે ને.
હા, જો અત્યારે છે ને હમણાં વાતાવરણ થોડુંક બદલી ગયું, વરસાદ જે વાતાવરણ થઈ ગયું છે લગ્નની સિઝનમાં, એ કરીને વાતાવરણ ખાતામાં કામ કરે,
તો દિત્યા એ ટાઈપની મહેંદી કરાવી છે.
લગન ગાળો
હવામાન ખાતામાં.
એટલે મહેંદી તો કરવી જ જોઈએ પડે ને.
ને મમ્મીને કરવાનું બાકી છે.
હાજી.
તમારી રીતના કરી લો કે કરી દઉં? અલ્પાન તો કઈ આવડતું છે નહીં એવું.
હવે ઓલી છાપણી આવે ને હું લેતા ભૂલી ગઈ. હું ગઈ હતી ને દુકાન, ત્યાં છોકરીઓ લેતી હતી છાપણી. આમ છાપણી રાખીને એની ઉપર આમાં મહેંદી જે હોય ને ઢગલા કરી દેવાની, સુકાઈ જાય એટલે કાઢી નાખવાની. નીચે ડિઝાઇન થઈ જતી છે ને, આપણે તો કોઈ દી એમ કર્યું નથી. ટ્રાય કરવા લેવાની જરૂર હતી.
એ લીધી હોત તો એકવાર ટ્રાય કરે જ ને, 50-100 રૂપિયામાં ટ્રાય થઈ જાત ને.
મેં વળી લેતા લેતા ન લીધી, હું નહીં હારી થાય તો
ટ્રાય કરી લે ને 50-100 રૂપિયામાં તમારે શું હોય જાય, મજા આવી જાય થોડીક વાર.
શીખાતી બને.
ચાલો જો તો આપણે તમને આપણે અહીંયા બોર્ડ છે ને ઉપર, તો ત્યાંથી પપ્પાએ જઈ અને બોર થોડાક તોડ્યા છે.
કાચા બોર તો બહુ દેખાડ્યા, પણ આવી રીતે જોઈ ઓયડીમાં આવે પાકેલા બોર છે ને, આ બોર ખાવાની કોઈ મજા આવે, બહુ મસ્ત.
હા, કેવા મસ્ત થઈ ગયું. પણ અમુક છે ને હળેલ, અમુક છે ને જો આ હળેલ છે, એટલે જોવા તમારી રીતના જો તમે અહીં તોડવા આવો ને તો જોજો કે વેજીટેરિયન હોય ને જોઈ લેજો, વેજીટેરિયન હોય ને ક્યાંક નોન વેજ બની જાવ નહીં.
હળી જાય છે, જોઈને ખાવા પડે એમ. ખાઈ ન જાતા એમને. જો આ બોર ખાય ને તો એટલું ખાટું મીઠું લાગે ને,
હા, તાર તો હાલે.
જો એકદમ સારું છે.
હા હા, સારું ન હોય તો એનું હાલે.
ના ચાલો તો છે ને મસ્ત મજાનું જમી લીધું છે ને અત્યારે અમે જઈએ છીએ ઓન the way રસ્તામાં ગીત ગાવા માટે. અમારા ભાઈમાં જે લગ્ન લખાઈ ગયા છે ત્યાં જવાનું છે અને થોડીક વાર ગીત ગાશું, પછી દાંડિયા રાસ રમશું ને પાછા ઘરે આવી જશું. ને બધા અત્યારે અહીંયા ભેગા થઈને થોડીક વાર મજા આવે બધાને એન્જોય કરવાની. અત્યારે હું છું, પછી અમારી સાથે અહીંયા દિત્યાબેન છે અને નરેશ છે અને મમ્મી.
હું તો હુઈ ગઈ, એકવાર હુઈ ગઈ.
હા, અને મમ્મી છે ને 2 દિવસ થયા માતાજી બે જગ્યાએ હતા ને તો અહીંયા ગયા હતા ને તો મમ્મી કે હું સાવ થાકી ગઈ છું, એટલે આજે કે હું આરામ કરી લઉં અત્યારે, પાછું કાલે આપણે મેરેજમાં જવાનું જ છે. એટલે મમ્મી છે એ નથી આવ્યા ને પપ્પા આવ્યા છે, એ બધા અતુલભાઈ ને બધા આગળ વયા ગયા છે વહેલા, અને અમે જઈમાં એટલે થોડુંક મોડું થઈ ગયું કા.
હમ હમ ચલો આપણે ત્યાં જાય ને પછી તમને થોડીક વાર આપણે ગીત ગાઈએ એમ.
હા, ગીત તો જો કે ગીત ગાતા તો આવડતું નથી, પણ
ગીત ગાવાની
હમ
ત્યાં જે બહેનો ગીત ગાતી હશે એને આપણે સાથ પુરાવશું એમ, એની પાછળ પાછળ આપણે એને ઝીલવા લાગશું ગીત.
બરોબર છે, એવું કંઈક કરશું.
અને છોકરાઓ બધા બેઠા બેઠા વાતું કરશે અને દિત્યાબેન ને ઈ બધા ગાટલામાં રમશે કા.
રમશે. ઠેકડા ઠેકોલ થા.
હા ચાલો તો જો આપણે અહીંયા વાડીએ પહોંચી ગયા છીએ ને બધા છે ને પોતપોતાની મહેંદી બતાવે છે. તો અહીંયા જો અમારે વરરાજાના મમ્મીની મહેંદી જોઈ લઈએ.
અમારે આજ મુકાવાનો સમય છે તે મૂક્યા અમારે છોકરા પરણે ને મૂકવી જ પડે ને.
વાહ, હા છોકરા પણ તો મૂકવી જ પડે ને, તો બહુ મસ્ત મહેંદી મૂકી જો આગળ અને પાછળ.
હા હા,
એવી તો અમારે મહેંદી નથી, એવી અમારી સાસુએ મહેંદી મૂકી જોજી.
અમારે વહુ પછી મૂક્યો, અમે આગળ અમારો બોકો છે તે મૂકી દીધો.
પહેલી વાર એવી મહેંદી મૂકી કા.
હા હા, પેલી વાર હો.
અને હજી અમારે જેઠાણીઓને ને બધીને બાકી છે, આ છોકરીઓને હજી બાકી છે. અમારે કૃપાલીબેન ની મુકાઈ ગઈ કે કૃપાલીબેન જો એને મસ્ત મસ્ત મૂકી છે, સાદી ને સિમ્પલ.
આ બતાવ્યા જેવી નથી.
હા, અડધા એ મૂકી છે ને હજી અડધા એ બાકી છે ને. અત્યારે જો હજી અહીંયા જમણવારનો પ્રોગ્રામ ચાલુ છે, જેમ જેમ બધા જમતા જાય જમી લે ને પછી આપણે અહીંયા ગીત ગાવાના છે ને રાસ રમવાના છે ને એવું બધું આગળ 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 બતાવીએ. અને અત્યારે અમારા દિત્યાબેન ને માન્યાબેન બે જો પોતપોતાનું મિશન સંભાળી લીધું છે. બે એમાં લસરપટ્ટી બનાવી ગાઈડલાની ને બે જો એન્જોય કરે. અત્યારે અમારે છે ને અહીંયા પ્રિયંકાબેન ના લગ્ન છે તો પ્રિયંકાબેને તો હજી મહેંદી નથી મુકાવી.
હા, મારે પેલા બધાય રાખી.
અને અમારે મસ્ત રામીબેન ની મસ્ત મહેંદી મુકાઈ ગઈ, ધરતીબેન ની સરસ મહેંદી મુકાઈ ગઈ, અમારે ભારતીબેન ની સરસ મુકાઈ ગઈ.
તમારે બી બતાવી દો, તમે બી કરી.
અને હવે આ બધી નણંદો છે ને ભાભીઓને મહેંદી મૂકે છે.
હાથમાં ચિતરી જ દેવાની છે ભાભી.
હાથમાં જ કરજો. તમારે ક્યારે કરવાની છે?
મારે કાલે કરવાની છે. બધાને જોઈને પછી બધાથી બેસ્ટ થાવી જોઈએ.
હા, એ વાત બરાબર છે. અમારે બ્રાઇડ છે એટલે એની મહેંદી તો સરસ હોવી જોઈએ. અને અહીંયા જો બધી બહેનો છે ને હવે ગીત ગાવાની તૈયારી કરે છે. હવે અમારે અહીંયા છે ને લગ્ન ગીત ગાવાના છે આજે. તો તમને બધીને આવડે કે ગીત ગાતા?
હા, ગળા ફાટી જાય મારા.
હાલો હવે ચાલુ કરો. વરાજાની બેન હોય ને ગીત ગાય. હાલો ગાઓ મોટા બેન.
ભાભી મોર ગાય. અમારે
પછી ભાભી
ભાભીને પેલું ગાવાનું,
ભાભીના સુર
ગાહે.
પેલું ભાભીને ગાવાનું હોય.
વધારે સારા છે.
તમે પેલા ચાલુ કરો પછી અમે ગાઈ.
હલો લાવો, પછી આપણે જોડે જ ગાઈએ.
હાલો ઉપાડો, હું ગાવા લાગુ.
ચાલો તો જો અત્યારે છે ને આપણે પાછા રથમાં ગોઠવાઈ ગયા છીએ અને બહુ મજા કરી બધા. એટલા ગીત ગાવાના હતા તો ગીત ગાઈ લીધા અને પછી બધાએ બહુ દાંડિયા રાસની રમઝટ બોલાવી, રાસ રમી અને મજા આવી ગઈ. આજે મેં થોડીક વાર ઓછા રાસ રમ્યા અને નરેશે રમ્યા કા, કેમ કે મારે પછી દિત્યાબેન છે ને નીંદરમાં આવ્યા હતા એટલે નહોતા રહેતા, એટલે નરેશે આજે મજા કરી લીધી વધારે.
હમ હમ અરે મેં તો રમા 50 સ્ટેપ ને 100 સ્ટેપ ને 150 સ્ટેપ ને એવું જ મોટું મોટું જો.
નાનું તો ક્યાં ફાવે જ,
ના એવો ભાઈ,
રમવું રમવું તો પછી સારું જ રમવું.
ટોટલ એટલા સ્ટેપ છે આ.
અને આજે મમ્મી થાકી ગયા હતા તો ઘરે જ હતા, અમે ત્રણ જ આવ્યા હતા. તો બસ જો હવે જઈએ છીએ ઘરે અને કાલે પાછું જવાનું છે દાંડિયા રાસમાં.
મમ્મી તો લગન ચાલુ જ લે હે.
હા, હમણાં તો લગ્ન ચાલુ જ રહેશે, તમને આમને મજા જોતા રહેજો તમે કા, મસ્ત મસ્ત વિડીયો આવશે લગ્નના બધા. અમારે કાલે દાંડિયા રાસ છે કા દિત્યા? તો કાલે તો મસ્ત રેડી થઈને આપણે દાંડિયા રાસમાં જવાનું છે, દાંડિયા રાસ રમવા માટે. તો ચાલો હવે આ વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં.